વિશ્વકર્મા જયંતિ અને કન્યા સંક્રાંતિ. વૈભવી જોશી. આજે એક સાથે બે ખાસ પર્વ ઉજવવામાં આવી રહ્યા છે. આજે વિશ્વકર્મા જયંતિ અને કન્યા સંક્રાંતિ છે. દર વર્ષે કન્યા સંક્રાંતિની તિથિએ વિશ્વકર્મા જયંતિ ઉજવવામાં આવે છે. સૂર્ય જે દિવસે એક રાશિમાંથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે તેને સંક્રાંતિ કહેવામાં આવે છે. આજે સૂર્ય સિંહ રાશિમાંથી કન્યા રાશિમાં પ્રવેશ કરશે એટલે તેને કન્યા સંક્રાંતિ કહેવામાં આવે છે. હિન્દુ પંચાંગ પ્રમાણે એક વર્ષમાં 12 સંક્રાંતિ આવે છે. સૂર્ય એક જ રાશિમાં લગભગ એક મહિના સુધી રહે છે અને પછી રાશિ બદલે છે. પ્રાચીન સમયમાં કન્યા સંક્રાંતિના દિવસે જ બ્રહ્માજીની કૃપાથી વિશ્વકર્માજી પ્રગટ થયા હતા. સૃષ્ટિના સર્જક, શિલ્પકલા અને વિજ્ઞાનની ભેટ આપનારા વિશ્વના પહેલા એન્જિનિયર અને આર્કિટેક્ટ ભગવાન વિશ્વકર્માની આજે જન્મજયંતિ છે. એમને દેવતાઓના શિલ્પી માનવામાં આવે છે. વિશ્વ વત્તા કર વત્તા મા બરાબર વિશ્વકર્મા. જેમના હાથ વડે આ જગતનું સર્જન થયું છે તે દેવ એટલે વિશ્વકર્મા. જગતમાં ફક્ત બે દેવોના નામમાં મા શબ્દ આવે છે, જે પિતા સ્વરૂપ હોવા છતાં મા બનીને પુત્રીને સાચવ્યા છે, જીવાડ્યા છે અને સંભાળ રાખી છે. એક તો બ્રહ્મા અને બીજા વિશ્વકર્મા. વિશ્વકર્માની ઉત્પત્તિને લઈને ઘણા મત મતાંતર પ્રવર્તે છે. એક કથા અનુસાર એમ કહેવાય છે કે સૌપ્રથમ ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં શેષશૈયા પર અવિભૂત થયા હતા. તેમની નાભીમાંથી બ્રહ્માની ઉત્પત્તિ થઈ હતી. બ્રહ્માનો પુત્ર ધર્મ હતા, જેમની પત્નીનું નામ વસ્તુ હતું. વસ્તુમાં સાતમા સંતાન હતા વાસુ, જે શિલ્પશાસ્ત્રમાં નિપુણ હતા. આ જ વાસુદેવની અંગીરસી નામની પત્નીથી વિશ્વકર્માનો જન્મ થયો હોવાનું મનાય છે. સૂર્યની માનવ જીવન નાશક રશ્મિઓનો નાશ પણ એમણે જ કરેલો છે. રાજવલ્લભ વાસ્તુશાસ્ત્રમાં પણ તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભગવાન વિશ્વકર્માએ કબાસૂત્ર, જળપાત્ર પુસ્તક અને જ્ઞાનસૂતને ધારણ કરેલું છે. હંસ ઉપર આરૂઢ થયેલા છે. સર્વ દ્રષ્ટિયારણ કરવાવાળા છે, તેમજ શુભ મુકુટ અને વૃદ્ધકાય છે. કહેવાય છે કે પ્રાચીન કાળમાં જેટલા પણ સુપ્રસિદ્ધ નગર અને રાજધાનીઓ હતી તેનું સર્જન વિશ્વકર્માએ જ કર્યું હતું. જે સતયુગમાં સ્વર્ગલોક, ત્રેતાયુગમાં લંકા, દ્વાપર યુગમાં દ્વારકા અને કળયુગમાં હસ્તિનાપુરનું નિર્માણ કર્યું છે.
મહાદેવનું ત્રિશૂળ, શ્રીહરિનું સુદર્શન ચક્ર, હનુમાનજીની ગદા, યમરાજનો કલાદંડ, કર્ણના કવચકુંડળ, શનિદેવનું દંડ, કુબેર માટે પુષ્પક વિમાનનું નિર્માણ પણ વિશ્વકર્માએ જ કર્યું હતું. તે શિલ્પકળાના એટલા મોટા જાણકાર હતા કે તેઓએ તે સમયમાં પુષ્પક વિમાન અને જળ પર ચાલી શકે તેવું ખડાવ પણ બનાવ્યું હતું. ભગવાન વિશ્વકર્માને વાસ્તુકલાના આચાર્ય માનવામાં આવે છે. એમની જયંતિ પર આરાધનાની સાથે સાધનોની પૂજા કરવામાં આવે છે. સોનાની લંકા, ઇન્દ્રપુરી, યમપુરી, વરુણપુરી, પાંડવપુરી, કુબેરપુરી, શિવમંડલપુરી તથા સુદામાપુરીનું નિર્માણ ભગવાન વિશ્વકર્માએ કર્યું હતું. બિહાર અને અનેક ઉત્તર ભાગોમાં વિશ્વકર્મા પૂજા દિવાળી બાદ કરવામાં આવે છે. તેમણે ઓડિશામાં આવેલી ભગવાન જગન્નાથ, બલભદ્ર અને સુભદ્રાજીની મૂર્તિનું નિર્માણ પણ કર્યું છે એવી લોકોમાં માન્યતાઓ છે. શિલ્પશાસ્ત્રોના પ્રણેતા એવા સ્વયં ભગવાન વિશ્વકર્મા, જે ઋષિ રૂપમાં તમામ જ્ઞાનના ભંડાર છે, શિલ્પોના આચાર્ય શિલ્પી પ્રજાપતિની પદાર્થના આધાર ઉપરથી શિલ્પ વિજ્ઞાનને પાંચ પ્રમુખ ધારાઓમાં વિભાજિત કરી તથા માનવ સમાજને તેમના વિશેષ જ્ઞાનનો લાભ મળે તે હેતુસર પાંચ મુખ્ય શિલ્પાચાર્ય પુત્રને ઉત્પન્ન કર્યા, જે અયસ, કાષ્ટ, તાંબુ, શિવા અને હિરણ્ય શિલ્પના અધિષ્ઠાતા મનુ, મય, ત્વષ્ઠા, શિલ્પી અને દેવજ્ઞાના રૂપે ઓળખાયા. આ પાંચેય પુત્રોની છીણી, હથોડી તથા આંગળીઓથી નિર્માણ કરેલ કળા દર્શકોને ચકિત કરી દે તેવી હતી. તેમણે તેમના વંશજોને આ કળા સોંપી પોતાની કળા સારા સંસારમાં ફેલાવી છે. તે મુજબ આદિયુગથી આજ દિન સુધી પોતપોતાના કાર્યો સંભાળી રહ્યા છે. વિશ્વકર્માના વંશજો માટે આ દિવસ ખૂબ મહત્વનો છે. ભારતમાં દરેક નાના મોટા ગામડાઓમાં કે શહેરોમાં ભક્તિભાવપૂર્વક વિશ્વકર્માની જયંતિ ઉજવાઈ હશે. વિશ્વકર્માના પાંચ સંતાનો મનુ એટલે કે લુહાર, મય એટલે સુથાર, ત્વષ્ટા એટલે કંસારા, શિલ્પી એટલે કે શિલ્પકાર અને દૈવજ્ઞ એટલે કે સોની પોતાના વેપાર, ધંધા, રોજગાર બંધ રાખીને વિશ્વકર્માની વિશેષ પૂજા અર્ચના, આરતી, યજ્ઞો જેવા શુભ કાર્યો કર્યા હશે.
કારીગરો માટે વિશ્વકર્મા જયંતિ ખૂબ જ વિશેષ દિવસ ગણાય છે. ખાસ કરીને મશીન અને નિર્માણ કાર્ય સાથે જોડાયેલા લોકો વિશ્વકર્મા પૂજાનો પર્વ ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવે છે. તેમને કળાના કસબીઓ અને કારીગરોના દેવતા માનવામાં આવે છે. આ દિવસે ઉદ્યોગો, કારખાનાઓ અને તમામ પ્રકારના મશીનોની પૂજા કરવાનો રિવાજ છે. આપ સૌને મારા તરફથી વિશ્વકર્મા જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.